નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 7 ભય માણસ છે તેના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 7માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જે છે વાતચીત, જેમાં પહેલું છે, તમે ક્યારે ક્યારે રડી પડો છો? તો જવાબમાં તમે લખી શકો કે હું કરુણ કે ભાવુક પરિસ્થિતિમાં રડી પડું છું, જેમ કે કોઈની વેદના કે દુઃખ જોઈને, કે પછી કોઈ ખૂબ સુંદર કે ભાવુક ક્ષણમાં પણ હું રડી પડું છું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી મુજબ પણ લખી શકો છો. ત્યાર પછી બીજું છે, તમે એકલા એકલા ક્યારેય હસ્યા છો? તો જવાબ છે કે હું ઘણી વખત એકલા એકલા હસ્યો છું, જ્યારે મને કોઈ મજેદાર ઘટના યાદ આવે, કોઈ જોક્સ યાદ આવે કે પછી ફોન પર કોમેડી વિડીયો જોઉં ત્યારે એકલો હોઉં તો પણ હસી પડું છું. મારા દાદા કહે છે કે તમે એકલા હોવ અને હસતા રહો તેનો અર્થ એ છે કે તમે ખુશ છો અને જિંદગીનો આનંદ માણી રહ્યા છો. તેઓ માને છે કે એકલા હસવામાં કંઈ ખોટું નથી, બલકે એ સારી વાત છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તમે ક્યારેય ઢીલા પડી ગયા છો? ક્યારે? તો જ્યારે મારા મમ્મી રસોડામાં લપસી ગયા હતા અને તેમના હાથે ફ્રેક્ચર તથા માથાના ભાગે ઈજા થઈ હતી ત્યારે હું ખૂબ જ ઢીલો પડી ગયો હતો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોના જવાબ તમે તમારી મુજબ પણ લખી શકો છો, બરોબર? ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 4, તમે ચંદ્ર વિશે શું શું જાણો છો? તો હું ચંદ્ર વિશે આટલું જાણું છું, જેમાં પહેલું છે કે ચંદ્ર એ પૃથ્વીનો એકમાત્ર કુદરતી ઉપગ્રહ છે. બીજું, તે પૃથ્વીની લગભગ 3,84,400 કિલોમીટર દૂર છે. ત્રીજું, તેના પર પૃથ્વી કરતાં છઠ્ઠા ભાગ જેટલું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. ચોથું, તેના પર વાતાવરણ નથી. પાંચમું, તે દર 29.5 દિવસે પૃથ્વીની ફરતે એક પરિક્રમણ પૂરું કરે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, આ કવિતાની કઈ પંક્તિ તમને વધુ ગમી, કેમ? તો પૂજાવા જટ થયા પાળિયા માણસ છે, ટાણે ખોટ્યું પડી પડી ભય માણસ છે. કે મને ઉપરની બે પંક્તિઓ વધુ ગમી, કારણ કે તેમાં જણાવ્યું છે કે માણસ પરમાર્થ એટલે કે બીજાની સેવાર્થે પાળિયા થઈને પૂજાય છે અને તે જ માણસની ખરા સમયે ખોટ વર્તાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે ઉદાહરણ મુજબ શબ્દ બનાવો, તેનો વાક્યમાં પ્રયોગ કરો. અહીં ઉદાહરણ છે, બિલાડી ઘી ચપચપ ચાટી જાય છે.
તો પહેલું છે અહીં લપ તો લપ લપ. તો એનું વાક્ય છે કે મુન્નો ક્યારનો લપલપ કરે છે. બીજું લબ તો લબ લબ, ગુમડાની જગ્યાએ મને લબલબ થાય છે. ત્રીજું બણ તો બણબણ, માખીઓ મીઠાઈ પર બણબણ કરે છે. ચોથું છે ટપ તો ટપ ટપ, કેરીઓ ટપ ટપ નીચે પડી. પાંચમું છે ગદ તો ગદ ગદ, નટુ કનુની વાત સાંભળી ગદગદ થઈ ગયો. ત્યાર પછીનો શબ્દ છે ડબ તો ડબ ડબ, નીરુની આંખેથી ડબ ડબ આંસુ સરી પડ્યા. પછી સાતમું છે ધબ તો ધબ ધબ, ધરતી ગાજે ધબ ધબ. આઠમું છે ભડ તો ભડ ભડ, ચિતા સળગી ભડભડ. ત્યાર પછી નવમું છે બચ તો બચ બચ, બચ્ચું ધાવે બચ બચ. ત્યાર પછી 10 હૂપ તો હૂપ હૂપ, વાંદરો કૂદે હૂપ હૂપ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે કે આપેલા શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. પહેલું છે મક્કમ તો દ્રઢ મનોબળ કે ચીવટ. તો એનો અર્થ થાય, મક્કમનો અર્થ થાય દ્રઢ. ત્યાર પછી એનો વાક્યમાં પ્રયોગ કરીએ કે જીવનના કઠિન પડકારોમાં પણ દ્રઢ મનોબળ વ્યક્તિને સફળતા તરફ દોરી જાય છે. તો આ રીતે શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી આપણે ધારવાનો છે અને એનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ત્યાર પછી બીજું પ્રતાપ, તો એનો વાક્યમાં પ્રયોગ કંઈક આ રીતે કરી શકીએ કે જેનો અર્થ તેજ થાય છે કે વ્યક્તિનું તેજ તેની બૌદ્ધિક ક્ષમતાઓમાં છુપાયેલું હોય છે. ત્યાર પછી ત્રીજો શબ્દ છે ચંદર, તો એનો અર્થ થાય ચંદ્ર. તો વાક્ય છે કે શરદ પૂનમની રાત્રે ચંદ્રના પ્રકાશમાં ખેલૈયાઓ રાસ રમતા હતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે આપેલી કાવ્ય પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પહેલું છે ટાણે ખોટ્યું પડી. તો અહીં વિકલ્પો આપેલા છે જેમાં અ છે કે ખરા સમયે તમે પડી ગયા, બ જ્યારે જરૂર હતી ત્યારે તમે ન હતા, ક સમય ખૂટી પડ્યો. તો આનો અર્થ થશે કે જ્યારે જરૂર હતી ત્યારે તમે ન હતા. ત્યાર પછી બીજું છે ચંદર પર ચાલે ચપચપ. તો એમાં જવાબ થશે બ ચંદ્ર પર ઝટપટ ચાલે. ત્યાર પછી ત્રીજું સૂર્યવંશીનો પ્રતાપ, તો એનો અર્થ થાય સૂર્યના વંશમાં ઉછરેલો, એટલે વિકલ્પ બ એનો જવાબ થાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે કે કાવ્યને આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભય માણસ અને ખોટું હોય તો નહીં માણસ લખો. એટલે કે વાક્ય સાચું હોય તો આપણે જવાબમાં ભય માણસ લખવાનું છે અને જો ખોટું હોય તો નહીં માણસ લખવાનું છે.
તો અહીંયા પહેલું છે કે વારંવાર કરે ગુસ્સો ભય માણસ છે. ત્યાર પછી કામમાં રાખે જુસ્સો ભય માણસ છે. સૌનો પ્રેમ ઝૂટે નહીં માણસ છે. જેને તેને લૂંટે નહીં માણસ છે. નાનાને ભાવે રમાડે ભય માણસ છે. સીધા જનોને રંજાડે નહીં માણસ છે. તો આ રીતે તમારે જવાબ અહીં લખવાના છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે આપેલા પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, કાવ્યને આધારે માણસ કેવો કેવો છે? તો જવાબ છે કે કાવ્યના આધારે માણસ શક્તિશાળી અને નિર્બળ બંને છે. તે રમતા રમતા લડી પડે અને હસતા હસતા રડી પડે તેવો છે. તે ગમે તેવી મુશ્કેલી સામે લડી શકે તેવો મજબૂત અને નાનકડી મુસીબતમાં રડી પડે તેવો કાયર છે. તે ચંદ્ર પર જઈ શકે તેવો પ્રગતિશીલ અને નાનકડી અડચણમાં રોકાઈ જાય તેવો છે. તે સૂર્યવંશી હોવાથી પ્રતાપી અને બપોરના તડકામાં ઢળી પડે તેવો છે. તે પરમાર્થ માટે પાળિયો થઈ જાય તેવો અને જરૂર હોય ત્યારે ન હોય તેવો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન કે આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે? તો જવાબ છે કે કાવ્યમાં કવિએ માનવ સહજ વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે. જેમ કે માણસ છે એટલે એનામાં શક્તિ પણ છે અને મર્યાદા પણ છે. રમતા રમતા લડી પડે છે, હસતા હસતા રડી પડે છે. તન અને મનથી મજબૂત છે છતાં ક્યારેક પડી જાય છે, નિષ્ફળ જાય છે. ચંદ્ર પર ચાલનારો માણસ ક્યારેક બે ડગલા વચ્ચે અટકી જાય છે. પ્રભાવશાળી છે છતાં ક્યારેક નિસ્તેજ બની ભર બપોરે ઢળી પડે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? તો જવાબ છે કે પહાડ જેમ મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે, એમ માણસ પણ તનથી મજબૂત છે, મનથી મક્કમ છે, દ્રઢ છે, પહાડથી પણ કઠણ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, પૂજાવા જટ થયા પાળિયા ભય માણસ છે, કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. તો આનો અર્થ થાય કે પાળિયા જે આજે પૂજાય છે તે કોઈ વીર માણસના જ છે. આમ પરમાર્થે પોતાનું બલિદાન આપીને ખાંભી રૂપે પૂજાતા એ વીર માણસ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે કે આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. જેમાં પહેલી કાવ્ય પંક્તિ છે, સૂર્યવંશીનો પ્રતાપ એનો ભય માણસ છે, ભર બપોરે ઢળી પડે ભય માણસ છે. તેનો ભાવાર્થ છે કે સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે પ્રભાવશાળી છે, તે સામર્થ્યવાન છે, છતાં ખરા બપોરે ઢળી પણ પડે તેવો માણસ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે કે ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ બનાવો. જૂથ કાર્યમાં કાર્ય કરવાનું છે. આ ઉદાહરણ છે કે રમતા રમતા લડી પડે ભય માણસ છે, હસતા હસતા રડી પડે ભય માણસ છે. તો આ કાર્ય તમે જાતે પણ કરી શકો છો.
અહીં આગળ લખેલું છે કે દોડતા દોડતા દડી પડે ભય માણસ, પડતા પડતા ખડી પડે ભય માણસ છે. ત્યાર પછી હસતા હસતા રડી પડે ભય માણસ છે, ખરે ટાણે ખોટ પડે ભય માણસ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે કે ઉદાહરણ મુજબ વાક્યને સમજાવો. અહીં ઉદાહરણ છે, વરસાદ પછી ધરતી પર લીલું ઘાસ ઉગ્યું હતું. તો વર્ષા પછી તો ધરતીએ જાણે લીલી ઓઢણી ઓઢી. આ રીતે આપણે વાક્યને સમજાવવાનું છે. જેમાં પહેલું છે, દિયાએ સરસ વક્તવ્ય આપ્યું. તો એના આપણે કંઈક આ રીતે લખી શકીએ કે દિયાના વક્તવ્યમાં શબ્દો ધાણીની જેમ ફૂટતા હતા. ત્યાર પછી બીજું, વીર ભામાશા મહાન દાનવીર હતા. દાનવીર ભામાશા આગળ કર્ણ પણ પાણી ભરે. ત્યાર પછી ત્રીજું, લતા મંગેશકર સારા ગાયિકા હતા. તો લતા મંગેશકર કોકિલકંઠી હતા. ચોથું, સૂર્ય ઉગ્યો એટલે સૃષ્ટિ જાગી ઉઠી. તો સૂર્ય ઉગતાની સાથે સૃષ્ટિ આળસ મરડી જાગી ઉઠી. પાંચમું, નદીમાં પાણી વહેતું હતું. તો નદીમાં થનગનતી કન્યાની જેમ પાણી વહેતું હતું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ગીત કે કાવ્યની રચના કરો. તો અહીં કૌંસમાં જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરવાનો છે અને ગીત અથવા તો કાવ્યની રચના કરવાની છે, જે કાર્ય તમે જાતે પણ કરી શકો છો. અહીં લખેલું છે કે હસતા હસતા જીવનનો આનંદ લઈએ, લડતા લડતા મુશ્કેલીઓને પાર કરીએ, કૂદતા કૂદતા આકાશને આંબવા મથીએ, નાચતા નાચતા ઋતુઓને તાલે થનગનીએ, ખાતા ખાતા જીવનની મીઠાશ માણીએ, ભાગતા ભાગતા નવા સપનાને શોધીએ. ત્યાર પછી જીવનની ધારા વહેતી રાખીએ, હસતા લડતા કૂદતા નાચતા ખાતા ભાગતા, એક પછી એક ક્ષણોને સજાવીએ. આ જીવન છે એક મહોત્સવ, એને ઉજવીએ, હસતા હસતા લડતા લડતા જીતીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 7 તેના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો.
Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.